ગઈકાલ તારીખ તેર સાત બે હજાર પચીસ ના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મફતિયાપરામાં અજયભાઈ ચારોલા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા ઈસમો એ જમણા પગના થાપાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું બનાવની ગંભીરતાને જોઈ અને અનડિટેક મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ તજવીજ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને ઈ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાડા ગાડી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપાવેલ હતું